આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ આમળાનો જ્યુસ. વિટામિન સીથી ભરપૂર એવા આમળા છે તે આપણા વાળને ચમકદાર બનાવે છે, સ્કિનમાં ગ્લો લાવે છે અને ડાયાબિટીસમાં પણ રાહત આપે છે અને જે વેટ લોસ કરવા માગે છે તેના માટે તો ખૂબ જ ફાયદાકારક છે. હાઈ કોલેસ્ટ્રોલ આવતો હોય તેના માટે તો આમળાનું જ્યુસ ઉત્તમમાં ઉત્તમ છે, તો તેને આમળાનું જ્યુસ તો રોજે પીવું જ જોઈએ. આમળા ખાવા કોઈને પસંદ નથી હોતા, પણ આજે આપણે જ્યુસ એવી રીતે બનાવીશું કે બધાને પસંદ આવશે અને નાના બાળકો તો આસાનીથી આ જ્યુસ પી પણ લેશે. આમળા છે તે શિયાળાની સિઝનમાં ખૂબ ઓછા સમય માટે જ મળતા હોય છે અને જ્યારે મળતા હોય છે ત્યારે આપણે તેનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. તો આપણે અહીંયા 250 ગ્રામ આમળા લીધેલા છે. આમળાને આ રીતે આપણે સ્લાઇસમાં કટ કરી લેશું. આમળાને આપણે જ્યારે લઈ આવીએ ત્યારે આપણે તેને સારી રીતે ધોઈ લેવાના છે. આમળાનું જ્યુસ છે તે તમે એક અઠવાડિયું ફક્ત તમે સવારે ખાલી પેટે લેશો તો તમને એક અઠવાડિયાની અંદર જ ફરક દેખાવા લાગશે. જેમને વાળ ખરવાની સમસ્યા હોય તેના માટે પણ આમળા ઉત્તમમાં ઉત્તમ છે. તો આમળાના ભરપૂર એવા ફાયદા છે જેના આપણે ફાયદા જરૂરથી શિયાળાની સિઝનમાં લેવા જોઈએ. તો આમળા આપણા અહીંયા કટ થઈને રેડી છે. તો હવે તેને મિક્સર જારની અંદર એડ કરીશું. બને એટલે આપણે આમળાની સ્લાઇસ નાની અને પાતળી જ કરવાની છે, જેથી તે આસાનીથી પીસાઈ જાય. આટલા માપથી આપણે 4 મોટા ગ્લાસ જેટલું જ્યુસ બનીને રેડી થાય છે. તો હવે અહીંયા અડધી ચમચી આપણે શેકેલા જીરું એડ કરી દઈશું, અડધી ચમચી આપણે ચાટ મસાલો અને સ્વાદ અનુસાર નમક એડ કરશું. એકદમ રિફ્રેશિંગ ટેસ્ટ આવે તેના માટે આપણે થોડા ફુદીનાના પાન એડ કરીશું અને 1 ઇંચ આદુનો ટુકડો. હવે તેની અંદર આપણે પાણી એડ કરવાનું છે. તો અહીંયા આપણે એક મોટા ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. આ જ્યુસની અંદર તમારે જો લીંબુ એડ કરવું હોય તો તમે તે પણ એડ કરી શકો છો. હવે આપણે તેને સારી રીતે પીસી લેશું. આ જ્યુસ છે જે તમે ફટાફટ બનાવીને રેડી કરી શકો છો અને આમાં તમારે કોઈ પણ જાતની ઝંઝટ પણ નથી. જ્યુસ આપણું તૈયાર છે. તો હવે આપણે તેને ગાળવાનું છે. જો તમારે ગાળવું ન હોય તો તમે એમનેમ પણ પી શકો છો, પણ આ રીતે બાળકો પીતા નથી એટલે આપણે તેને ગાળીને સર્વ કરીશું. ફરી ઉપર આપણે એક ગ્લાસ જેટલું પાણી મિક્સર જારની અંદર એડ કરીને આ મિશ્રણની અંદર એડ કરી દઈશું અને સારી રીતે તેને આ રીતના પ્રેસ કરીને બધું જ્યુસ અલગ કરી દઈશું. તો વિટામિન સીથી ભરપૂર એવું આમળાનું જ્યુસ તૈયાર છે. તો આમળાના જ્યુસને આપણે સર્વ કરી લેશું. બાળકો માટે આપણે બનાવીએ ત્યારે આ રીતના નાના શોટમાં આપણે તેને સર્વ કરવાનું છે, જેથી બાળકો દેખાવ સરસ આવવાથી આસાનીથી આ જ્યુસ પી લે. જેને હાઈ કોલેસ્ટ્રોલ આવતું હોય કે વેટ લોસ કરવો હોય તે લોકો સવારના નરણા કોઠે આ એક જ્યુસનો ગ્લાસ લેશે તો તેને અઠવાડિયાની અંદર જ ફરક દેખાવા માંડશે. અહીંયા જો તમે સર્વ કરો ત્યારે તમારે ફરીથી આની અંદર શેકેલા જીરાનો પાવડર ઉમેરવો હોય તો તમે તે પણ ઉમેરી શકો છો.
જ્યુસને આપણે સર્વ કરી લેશું. આ સ્વાદવાળું જ્યુસ છે તો તમે આખો શિયાળો જરૂરથી ટ્રાય કરજો. આ જ્યુસ બનાવી લો પછી તમારે 15 મિનિટની અંદર તેને પી લેવાનું છે. આ જ્યુસને તમે લાંબો સમય સુધી સ્ટોર નહીં કરી શકો. જો લાંબો સમય સુધી તમે તેને સ્ટોર કરશો તો તેના પોષક તત્વ છે તે ઘટી જાય છે. તો આ જ્યુસની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે કઈ રીતે આમળાનું જ્યુસ બનાવો છો મને જરૂરથી જણાવજો. અને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. મળીશું બીજા આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.